પાલીતાણા ખાતે જેસીઆઈ રસોઈની રાણી સ્પર્ધા યોજાઈ. પાલીતાણા ખાતે જેસીઆઈ શેત્રુંજી સિટી તેમજ જેસી રેટ દ્વારા રામવાડી ખાતે રસોઈની રાણી કુકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રસોઈની રાણી સ્પર્ધા અંતર્ગત 65 જેટલા બહેનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં ભાગ લેનાર 1થી 3 બહેનોને આકર્ષક નામો આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત બાકી તમામ સ્પર્ધકોને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા.
વર્ષ 2025 જેસીરેટ ચેરપર્સન, મંચ પર બિરાજમાન આજના કાર્યક્રમના ચીફ ગેસ્ટ દોલતબેન કપાસી અને ડૉક્ટર કલ્પનાબેન ચૌહાણનું અત્રેથી સ્વાગત કરું છું. Guest of honour ZVP zone director, એમનું પણ. હું જેસીરેટ ચેરપર્સન 2025 પસંદ તસ્મીન બેન લક્ષ્મીકર.
ઓડિયન્સને શાંતિ જાળવવા વિનંતી. ધરતીનો મોટો ખજાનો માનવીના માતૃત્વમાં રહેલ છે.
આવીએ છીએ.
તેઓ પોતાના બહુ વ્યસ્ત શેડ્યુલમાં
હું જેસીરેટ તસ્નીમ અલી અસગર તાજ, જેસીરેટ વિંગ ચેરપર્સન 2025, આજના આ કાર્યક્રમને વધાવું છું. આજે અમે બહેનો દ્વારા અને બહેનો માટે રસોઈની રાણી પ્રોગ્રામનું આયોજન કર્યું છે, જેમાં બહોળી સંખ્યામાં જેસીરેટ અને નોન જેસીરેટ બહેનોએ ભાગ લીધો છે. એ બધાનો હું દિલથી આભાર માનું છું અને અમારો અથાગ 2 મહિનાનો પ્રયત્ન આ સફળ પ્રોજેક્ટ પાછળ લાગેલો છે અને બહેનોએ ખૂબ અમને સાથ અને સહકાર આપ્યો છે. એ બદલ બધા આવનાર બહેનોનો હું આભાર માનું છું અને અમે આવી વ્યક્તિત્વ વિકાસ માટે, સ્ત્રીઓના વ્યક્તિત્વ વિકાસ માટે કાર્ય કરતા રહે એ માટે જેસીરેટ સંસ્થાનો પણ હું ખૂબ દિલથી આભાર માનું છું. અને આજના કાર્યક્રમમાં અમે સૂપ અને સ્ટાર્ટર એમ બે કેટેગરીની આઇટમ રાખેલી છે, જેમાં બધા બહેનો બહુ વ્યવસ્થિત રીતે અને સ્વાદિષ્ટ વ્યંજનો બનાવીને લાવ્યા છે અને અમે ભાવનગરથી જજીસની પેનલને આમંત્રિત કરી છે.
એમાં જજ શેફ હેતલબેન મહેતા અને દુરૈયાબેન કપાસી હાજર રહેલ છે અને અંદાજે 60 જેટલી બહેનોએ આ સ્પર્ધામાં ભાગ લીધો છે અને ઘણી મોટી સંખ્યામાં શ્રોતાગણોએ પણ ભાગ લીધો છે. અને આવો કાર્યક્રમ વ્યક્તિત્વ વિકાસ બહેનોના ખાસ માટે થતો રહે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો અમે કરતા રહીએ એ માટે હું જેસી રેટ પરિવારનો ખૂબ દિલથી આભાર માનું છું.